ડભોઈમાં મહાશિવરાત્રી પર્વને અનુલક્ષીને શિવ મંદિરોમાં ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. ડભોઈ શહેરમાં આવેલ વાઘનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રી પર્વ પ્રસંગે જલાભિષેક અને વૈદિક મંત્રોચ્ચાર સાથે શિવજીને બિલીપત્ર ચડાવવામાં આવ્યા હતા. બપોર બાદ ભગવાન શિવજીનો વરઘોડો જૂની પરંપરા મુજબ શહેરના વિવિધ વિસ્તારોમાં કાઢવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ વેશભૂષા સાથે ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વર્ષે શહેર બ્રહ્મ સમાજના યુવા સંગઠન દ્વારા શિવજી કી સવારી સાથે ભગવાન શિવજીનો વરઘોડો શિવરાત્રિ પ્રસંગે શિવજીની સવારીનું સમગ્ર સંચાલન કર્યું હતું. શિવજી કી સવારી જેનું ગ્રામ્યજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. મહાશિવરાત્રિના આ પર્વ નિમિત્તે ભક્તજનોને દર્શન માટે કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે યુવા સંગઠન દ્વારા ભવ્ય સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તો મહાશિવરાત્રિની વર્ષોની પરંપરા અને અનુલક્ષીને ડભોઈ નાંદોદી ભાગોળ સ્થિત શ્રી હરિહર આશ્રમ ખાતે પરમ પૂજ્ય વિજય મહારાજના પાવન સાનિધ્યમાં સૂકી ભાજી તેમજ ભાંગની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય વિજય મહારાજ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત GUJARAT ભાજપ પ્રદેશ સમિતિના સદસ્ય અને VADODARA જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ ડૉક્ટર સંદીપ શાહ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ભાજપના અગ્રણી ભાવેશભાઈ પટેલ, મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, ડભોઈ મહામંત્રી અમિતભાઈ સોલંકી અને ભક્તજનો મોટી સંખ્યામાં શિવરાત્રિના ભક્તિ સફળ કાર્યક્રમમાં જોડાયા હતા.
શાસ્ત્રોમાં દરેક તેરસને શિવરાત્રિ કહેવામાં આવે છે, પણ આજની શિવરાત્રિ એ મહાશિવરાત્રિ છે. દેવના દેવ મહાદેવને આજના દિવસે એમને પૂજા અર્ચના અને એમને પ્રાર્થના કરવાથી મહાદેવ ખુશ થાય છે. દરેક રાશિ પ્રમાણે એનો અભિષેક કરવાનો હોય છે. ત્યારે આજના દિવસે મહાદેવના તમામ દેશ વિદેશના મંદિરોમાં એમની આરાધના થતી હોય છે. આજે વાઘનાથ મહાદેવ દર્ભાવતી નગરીનું સૌથી પૌરાણિક મંદિર, એ મંદિરમાં આજે દર્શનનો, આરતીનો લાભ મળ્યો છે. સાથે જ અહીંયા શિવજીની શોભાયાત્રાનું પણ આયોજન દર વર્ષે થાય છે, એ પ્રમાણે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. દેશના તમામ નાના મોટા નગરોમાં મહાદેવનું મંદિર હોય છે અને એમને આજના દિવસે યાત્રાઓ પણ હોય છે. દર્ભાવતી નગરીમાં આજે મોટી સંખ્યામાં તમામ હિન્દુઓ આ યાત્રામાં જોડાઈને ભોલેનાથને પ્રાર્થના કરે છે. હું પણ દર્ભાવતી નગરીના તમામ નાગરિકો વતી વાઘનાથ મહાદેવને પ્રાર્થના કરું છું કે દર્ભાવતી નગરીના તમામ નાગરિકો પર એમની કૃપા વરસતી રહે, સુખ શાંતિ સમૃદ્ધિને દર્ભાવતી સંસ્કારી નગરી તરીકે આગળ વધી રહી છે, એ સંસ્કારી નગરી સ્થાપિત થાય અને એની જાઓ જલાલી પુનઃ પ્રાપ્ત થાય. જય GUJARAT.
ये शिवरात्रि में पर्व ऐसा है कि मूलभूत तरह से मतलब सृष्टि में सबसे प्रथम भगवान की पूजा होती है। इसमें शुरू में ब्रह्मा जी रहते हैं, मध्य में विष्णु जी रहते हैं, उसके बाद महादेव, सबसे ऊपर महादेव जी रहते हैं। शिवरात्रि का पर्व ऐसा है कि मतलब इसमें किसी को रिझाने का हो तो अपनी मनोकामना पूर्ण कर सकता है। आज के दिवस भगवान शिव और शिवा भेगा होते हैं और ये सृष्टि में तीसरा नेत्र भगवान आज के दिवस ही खोलते हैं, जो कि खुश होकर के खोलते हैं, पूरी सृष्टि को देखते हैं हरा भरा है कि नहीं है। शिवरात्रि एक ऐसा पर्व है जिससे कि मतलब किसी कार्य को सिद्ध कर सकते हैं, किसी मनोकामना को पूर्ण कर सकते हैं। और हम यहाँ के जितने दर्शनार्थी हैं, जितने भावुक, हम सबसे ये निवेदन करेंगे कि आज के बारह महीने में एक बार पालकी निकलती है यहाँ बागनाथ पर। अब सबसे निवेदन करते हैं सब लोग समय से भेगा होकर इस पालकी को शोभा बढ़ाएं और इसमें शामिल होकर इसको पूर्ण।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.